દેશભરમાં આજે એસસી એસટી અનામતમાં ક્રીમીલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ચૌદ કલાકના ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસેથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી અને આ કાયદા સામે વિરોધ નોંધાવ્યો હતો. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રીમીલેયરની લાગુ કરવાના નિર્ણય સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ કાયદાનો અમલ સરકાર દ્વારા શરૂ કરવામાં આવે તે પહેલા જ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે અને સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ચૌદ કલાકના ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતમાં તેની મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતના નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓમાં બંધની અસર જોવા મળી હતી. ગુજરાતમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે સુરતમાં આજે એસસી એસટી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના માન દરવાજા વિસ્તારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસેથી કલેક્ટર કચેરી સુધી દલિત સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. બહુજન સમાજ પાર્ટી દ્વારા કલેક્ટર વતી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આ કાયદાનો વિરોધ કરવામાં આવ્યો છે.
National S C S T Development Council, નવી દિલ્હી, જનરલ સચિવ સતીશ ચૌહાણ, સુરત. અ, તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીના વિરોધમાં એક ચુકાદો આપવામાં આવ્યો છે. એસસીમાં અગિયારસો ને નવ કાસ્ટ આવે, સબ કાસ્ટ આવે, એસટીમાં સાતસો ને ચુમ્માલીસ સબ કાસ્ટ આવે. આ કાસ્ટને અંદર અંદર લડાવવા માટેનું એક બહુ મોટું ષડયંત્ર, એક કાવતરું સુપ્રીમ કોર્ટ દ્વારા રચવામાં આવ્યું છે અને એનો અમે સખત શબ્દોમાં વિરોધ નોંધાવીએ છીએ. સમગ્ર હિન્દુસ્તાનને આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે અને અમે National S C S T Development Council સખત શબ્દોમાં એને વખોડીને આજે ભારત બંધના એલાનને સમર્થન આપીએ છીએ અને સર્વોચ્ચ કોર્ટના ન્યાયાલયોને પણ જણાવીએ છીએ અને કહીએ છીએ કે ન્યાયાલય ક્યાંથી આવ્યું? બંધારણમાંથી આવ્યું. રાષ્ટ્રપિતા ક્યાંથી આવ્યા? બંધારણમાંથી આવ્યા. વડાપ્રધાન ક્યાંથી આવ્યા? બંધારણમાંથી આવ્યા. અને બંધારણને તમે છેડછાડ કરશો, બંધારણ સાથે તમે ચેડા કરશો, એ આ સમાજ બિલકુલ ચલાવી લેશે નહીં. આવનારા દિવસોમાં આ જંગ લોહિયાળ ના બને એ પણ જોવાની આ સરકારની જવાબદારી છે. હું સરકારને વિનંતી કરીશ, અમારા સમાજના વીસ થી વધુ એમપી એમએલએ માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા અને તેમણે ખાતરી આપી છે કે બંધારણ સાથે કોઈ ચેનચાળા કરવામાં નહીં આવે. પણ ખાતરી સાથે અમે ધમકી પણ આપીએ છીએ કે આ બંધારણ જે છે એમાં કોઈ પણ જાતના છેડછાડ કરવામાં ન આવે. બંધારણ છે તો વડાપ્રધાન છે. આ દેશમાં રાજાશાહી હતી, રાજાઓનું રાજ્ય ચાલતું હતું. વડાપ્રધાન તમે કેવી રીતે બન્યા? રાષ્ટ્રપિતા તમે કેવી રીતે બન્યા? માટે સર્વોચ્ચ ન્યાયાલયને પણ વિનંતી છે કે આ દેશમાં ન્યાય અને કાયદો કાનૂન વ્યવસ્થા જળવાય એ પણ તમારી જવાબદારી છે. માટે આ બંધારણ સાથે કોઈ પણ જાતના ચેનચાળા કરવામાં ના આવે. જય હિન્દ, જય ભારત, જય ભીમ, જય સંવિધાન.
આ અંગે સતીશ ચૌહાણે જણાવ્યું હતું કે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે, જેના લીધે અંદરો અંદર કાસ્ટમાં લડાઈ થાય તેવું કામ થયું છે. એસસી અગિયારસો નવ અને એસટી સાતસો ચુમ્માલીસ કાસ્ટ આવે છે. સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાનો અમે વિરોધ કરી રહ્યા છીએ. બંધારણ સાથે છેડછાડ ના થવી જોઈએ તેવી અમે માંગ કરી છે. આ કાયદો રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે. Bureau report, S twenty four news, Surat.